ઘડી મહેમાન થઈ મલકયા આવી મળે.
હા. વાહ કવિ વાહ.
અગાવાલામાં હવ કોઈ મારા ભાઈ
વિના અમર જિંદગી.
अभी ऐसा कर रहा है, चार्टर प्लेन मंगाया है, यहाँ पे लैंडिंग की जगह नहीं है, नहीं तो अभी सी प्लेन आ जाता है।
હા, તો આગળ દઉં હાલ.
क्या करें अभी, ये हमारा पायलट नींद में है, कहीं ठोक देगा तो हम अंबाजी
ના ના, આગળ દઉં. પણ આમ છે અહીંયા જોયે.
આ કેમ્પ બનાવો.
नहीं पहुंच पाएंगे।
કેમ કેમ?
ये कौन सी नदी है?
હે?
ये नદી कौन सी?
આગળ આપણે જઈ રહ્યા છે કમલેશભાઈ, જગદીશભાઈ અને મહેશભાઈ. તો ચાલો આપણે એમને પૂછીએ કે એમની કેવી હાલત છે. હેલો ભાઈ, કેવું લાગી રહ્યું છે ચાલીને?
હેલો અંબે, મજા મજા, સરસ મસ્ત ગરમી, ઠંડી
મજા મજા, ઓનલી ફોર.
પગ બીજા દુખતા નથી ને?
ઠંડી છાશ ને ચાય.
ના ના,
હે,
સાઈ સાઈ.
મને આ કમલેશભાઈનું મોઢું જોઈને ચમ એમ લાગે કે થાકી ગયા છે?
રેડી રેડી. આ તો ના ઘટે.
તમને મારું મોઢું જોઈને કોઈ લાગે?
હે,
કોઈ લાગે થાક પાક લાગે તમને એવું લાગે?
મોઢું જોઈને તો કઈ નહીં લાગતું.
અરે એક વાર તો અંબાજી આવો, મજા આવે હાલવાની, કેવી મજા આવે.
Guys, guys,
કોઈ ના થાય
વાતાવરણ જો,
I am comfortable.
જલસા.
વરસાદ, મોસમ.
હા, એટલે શું Guys?
Coffee table comfortable, I am sorry.
ये क्या है ગાઈસ? હાથ में क्या है ગાઈસ?
वो दारू की पोटली है।
જૂતે જૂતે ગાઈસ, એક્સ્ટ્રા લીએ.
હા
मैं बताता हूँ एक्चुअली क्या है।
મેહુલભાઈ, તમને ચાલીને કેવું લાગી રહ્યું છે?
સામણે શેકાઈ ગઈ है।
થાક્યા નથી ને?
હા.
જો ને આમ ચડ્ડો બડ્ડો પહેરીને આમ તાલે ભાલે હો, હીરો મારો ઝગમગ થયો બાકી.
હીરો હીરો મારો જગમગ થાય હીરો મારો.
અલા હીરો મારો, હીરો મારો છું. Wrong number, wrong number.
ये हमारे महेश भाई जो मस्त मस्त देसी देसी सूट है।
This is અમારે કાલુ કંપની કલર, કંપની કલર જાય તો પૈસા પાછા. હે હે હે, this is અમારે કાલુ, કલર જાય તો પૈસા પાછા. ગાઈસ, હેલો ગાઈસ,
વાળો વડલો.
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે, ખેતરમાં ભેડો,
જય જય અંબે.
અંબાજી હેડો,
ખેતરમાં ભેડો, ખેતરમાં ભેડો,
અંબાજી હેડો,
અંબાજી હેડો.
ખેતરમાં કુકડો,
અંબાજી ઢુકડો.
ખેતરમાં શેડું.
હાલો અંબાજી જાઓ.
બરોબર હે અલ્ટ્રાપ્રોમેક્સ.
એક કુકડો આપણી ભેગું.
થોડોક આગળ જતો.
હવે ધવલભાઈ યોગી અને મહેશભાઈ ગોતેડા કાઢી રહ્યા.
રોતડા કાઢી રહ્યા છે, હાથ બેસતો નહીં એટલે બેહારવા
એ હલો હલો, હવે આગળ હાલો. હલો, બોલ મારી અંબે.
કુકડા તારી બોલી. હલ હલ
હાલો આગળ આવો ને, સિંગર આગળ આવો ને ભાઈ.
કુકડા તારી બોલી ગાઈ આડે.
કેમ પાવેરો?
આજા આજા આજા.
આ સિંગર આગળ આવો ને ભાઈ, સિંગર આગળ આવો ને ભાઈ. સ્ટેજ ઉપર હાજર થાય મહેશભાઈ ને ધવલભાઈ.
એક જગ્યા
તેમનું ચપ્પલ ના
ઓ જગ્યા હાલો સ્ટેજ ઉપર.
ચલો સ્ટેજ ઉપર બે કલાકારોને રમતા મૂકીએ છીએ.
હા હા, હવે તમારી મીઠી વાણીને થોડોક
ચપ્પલ નું હાર્દિક સ્વાગત કરી તેમનું.
એમને બ્લોગમાં રમતા મૂકીએ.
આરામ ના હાલતા.
એ મેં આમ આવતો
બેના કાન કાપી લેવા, રમતા મિલ દો.
હેલો બેન, હેલો રમતા મેલ વાળો આવો, હાલો સ્ટાર્ટ કરો.
લે સ્ટાર્ટિંગ.
હાલો
ઈ મંગલ ઘડી મહેમાન થઈ મલકયા આવી મળે, હગાવાલા માં હવ કોઈ મારા ભાઈ વિના નો મળે.
વાહ વાહ કવિ વાહ. વિના અમર જિંદગી.
ભાઈ, ભાઈ
વાહ સ્વામી વાહ.
વાહ કવિ વાહ.
પ્રસંગ દુબળો ને ઉડે કાળા કાગડા, જાજા હગા હોય મલકમાં પણ આપણાઈ
કાગડા એ આપણા.
ભાઈ ભાઈ, આપડા આપડા.
આપણાઈ આપણાઈ આપણા. વાહ વાહ સાહિત્યકાર.
વાહ વાહ સાહિત્યકાર વાહ.
વાહ કવિ બારોટ વાહ. અવોર્ડ લેવાનું છે.
એવોર્ડ એક હાથો એવોર્ડ બીજો પડ્યો તો લાવો કમા ખોણા ખસકે.
એ ઓલા ઢેકલા પડ્યા, હાલો આગળ.
તમે જોઈ શકો છો આ અમારા મિત્રો છે બધાય, જે અમારી સાથે જ ચાલે છે. અને આ લાઈવ ખમણ ઢોકળાનો કેમ્પ આવે છે, તો એક જણ ભવે પ્લેટ ઉઠાવે છે. બધી ભૂખડ આત્માઓ જ છે, ભૂખડી બારસો જ છે બધી. આ જો અમારે કમલેશભાઈ, સામે અમારે મયંકભાઈ અને સામે અમારે કુકડો એટલે મહેશભાઈ. જય અંબે મિત્રો. આપણે ચાલતા ચાલતા ફાઇનલી વડગામ પહોંચી ગયા છીએ અને વડગામની અંદર પહોંચતાની પહેલાં જ આ કેમ્પ આવે છે, બ્રાહ્મણ સમાજ દ્વારા આયોજિત કરવામાં આવેલ છે અને ત્યાં આગળ ફૂલ સુવિધા છે, પાણીની, આરામ કરવાની અને બેઠક માટે ખૂબ જ સારી વ્યવસ્થા છે. અને અહીંયા આ કેમ્પ હજુ ચાલુ થઈ રહ્યો છે. અમે હર વખતે અહીંયા કેમ્પ જ્યારે ચાલુ હતો ત્યારે પહોંચતા, આ વખતે એક દિવસ અમે વહેલા પહોંચી ગયા છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો આપણા મિત્રો, મારા પપ્પા અને બધા મિત્રો આરામ કરી રહ્યા છે અને બધાના પોતપોતાના ફોન ચાર્જમાં લગાવ્યા છે. તો હવે આપણે અહીંયાથી આરામ કરીને પછી શાંતિથી નીકળશું.
Comfortable bro.
મેહુલભાઈ થાક્યા નહીં ને?
હા મેડમ, પણ આ બેઠા પર હતા ને
હા
સોટી જાય.
કમલેશ પંડ્યા
એ ઊંઘ આવી હતી
મોજ મોજ.
થાક્યા નહીં ને બેટી?
ના ના, નીકળી જતી હોય.
તો વળી આ જો બીડી લવર
મેં ખ્યાલ ને
બેડીના ઈશારા કરે રા.
હાડો અંબાજી.
તો અહીંયા
ધવલ ધવલ સાહેબ, કુકડા ફોન લે, કુકડા તારો બ્લોક આવે.
કુકડા બ્લોક
કુકડા ફોન લે, તારો બ્લોક આવે.
એ કુકડા
બિલો કાવે.
ધવલ, ધવલભાઈ થાકી ગયા
કુકડો હજુ અમારે થાચી ગયા.
ઊંઘ આવે યાર,
મોટા મસ્ત વિડીયો બનાવી
અને મેન છે જે કિંગ આપણે તાવ આવ્યો
ધવલ
ઊંઘ આવે ઊંઘ.
હે
હા,
એવું પસીનો પસીનો આખો લોંગ લીલી, બહુ પસીનો સર.
અમારે આ ભાઈને શરીર થોડું હીટ થાય
અને તમારે સ્પ્રિંગ થાય છે પગ,
અને અમારે કુલન્ટ થાય, કુલ થાય.
સ્પ્રિંગ થાય છે પગ, જમ્પિંગ મારે.
એટલે ગાડી રેડિએટરમાં જેમ પોણી રેડે ના ગરમ થઈ જાય, એમાં ભાઈ
આઈ એમ કમ્ફર્ટેબલ બ્રો.
ઓકે
ગરમ થઈ જાય.
કેમ્પે કેમ્પે પાણી રેડવું પડે.
કેમ્પે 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 પાણી રેડવું પડે.
પાણી નાખવું હે? પાણી નાખવું હે?
હા ભાઈને જો ડોઝ વગર હેડતું નહીં, દાડાના 3 ડોઝ લે.
સના સના
લંગરના લંગર આવે 25 રૂપિયાની આવડી મોટી.
લંગર બીડી હો, બીજું કઈ નહીં. છોલણું કમા હે કમા ભાઈને સો લઈ ગયું તો ક્યાં નહીં,
અને એક અમારા બીજા ભાઈ છે ઓવરડોઝ થઈ ગયો છે.
ઠાઠું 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 તો લઈ ગયું.
સો લઈ ગયું તો ક્યાં નહીં, બીજે બીજે નું કે.
અમારા કોબરા સોલી ગયા છે
ઠાઠું આવી ગયું છે. હવે ઓઇલ પાણી કરવું, ચેન્જ કરવું જેવું લાગે.
તો રિપેર કરાવવાના છે.
ના ના, ગીરીશ લગાવવા પડશે.
તો પછી એમાં શું સર્વિસિંગ બરાબર કરવું તો રાગે રાગે હેડશે.
અંગ્રેજી કઈ દેવાય, જો પેલી ભોજપુરી ભાષા બોલ દેવાય, બ્લોગ થોડો વાયરલ થઈ જાય.
हमारा बिटवा है तो थोड़ा फट गया है, टेका मार मार के दौड़ना पड़ेगा।
और उसमें एक साथ में है बापा, हाईकोर्ट साथ में है किसमें?
बड़ा का
પેલો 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 હવાર વાળો, હવાર વાળો.
ચાલો ચાલો.
બોલ ને.
क्या है बउआ,
ના ના, પેલો ભૈયાજી વાળો
अरे बबुआ
તારા ચકલો કાકો છો મૈકલ પપ્પા છે
કહેતો હતો ને,
बहुत थक गए हम लोग।
વો નહીં, વો નહીં, હવાર વાળો.
ચો ગયા ના રે તો આ કેમ્પમાં ના
હે
अभी ऐसा कर रहा है, चार्टर
વસ્તુ ખોટી પડે.
એ વસ્તુ ખોટી પડે.
प्लेन मंगाया है, यहाँ पे लैंडिंग की जगह नहीं है, नहीं तो अभी सी प्लेन आ जाता।
હા તો આગળ દઉં હાલ.
क्या करें अभी, ये हमारा पायलट नींद में है, ये ठोक देगा तो हम अंबाजी नहीं
હા ના આગળ દઉં. ફોન આમ દેવાય અહીંયા દેવાય ને.
આ કેમ્પમાં ના આવો કુકડા, તમે રેવા દેજો ભાઈ, તમે કહી દઉં છું.
पहुंच पाएंगे। इसलिए हमने सोचा कि दांता पे जाके रोड पे कर देंगे।
દે ને હું
ये पायलट को बहुत नींद आ रही है।
તો હથિયાર નહીં. અલા બધા જોઈએ. અલા તો શરમ નહીં આવે?
આ વસ્તુ કુકડા મજા નહીં આવે પછી, તમને કહી દઉં ચોખ્ખું.
કેટલા માણસો પણ એમ નહીં, આને કઈ શરમ નહીં આવતી?
એ પાડા તારા જીવતરમાં ધૂળ પડી.
એ બનતા તો બનતા વાતમાં ભંગ ના પાડે.
થોડી કઈ યાર મજા આવે.
આ વ્લોગમાં બધું એડ કરવું છે. ચિયો બીડી વાલે ટ્રાન્સફર આરો કરે જો
એ સપ્લાય સપ્લાય
તરસ તરસ લાગી જાય, તરસ
સપ્લાય.
સપ્લાય સપ્લાય.
હે હે આપણી એ એ કમલા, આપણી ટીમમાં બીડી વાત તો પણ આપણી ટીમમાં બીડી સપ્લાય કરવા વાળો પકડી ગયો જો,
એ સપ્લાય કોણ કરે સપ્લાય?
પકડાઈ ગયો.
बुटलेगर
શું કરું કે
એ ભાઈ હું સપ્લાય મેન નહીં,
બીડી સપ્લાય કરે
જગા,
હું સપ્લાય મેન નહીં.
તો.
बुटलेगर ही
સપ્લાય મેન કોણ હે?
એ જગા, એ જગાને કહું
આપણે તો બુટલે કરીએ.
ઓહો, લવ કર્યો છે.
તો મિત્રો, આખી રાત ચાલ્યા પછી ફાઇનલી હવે સવાર થવા આવી છે અને અમારા ભાઈ મયંકભાઈની તબિયત થોડી ખરાબ થઈ છે અને તેમને તાવ ચડી ગયો છે, તો પણ એ હિંમત નથી હાર્યા અને અમારી સાથે સાથે ચાલી રહ્યા છે.
ગાળો નહીં, ગાળો નહીં. બ્લોક બ્લોક બનાવરો તારો.
તો બોલો જય અંબે મિત્રો.
જય અંબે મિત્રો.
જેમ કે એટલે એ આપણે આજે બનાવવાનું દવા.
જય અંબે. અમારા ભાઈ છે, અમારે શું નામ છે ભાઈનું?
મૌલિક
जय अम्बे।
ના ના, જગાભાઈ નો એક વાયરલ થયો છે એક વિડીયો આગળ, એક વિડીયો વાયરલ થયો, ખાલી જરા જોજો ને લાઈક અને કમેન્ટ કરજો ખાલી.
જગાભાઈ. ભાઈની પરિસ્થિતિ બહુ ખરાબ છે, તો વિડીયો
સારું, તમે ધંધો કરતા કર.
હા, વાયરલ થઈ જાય તો માતાજીને
વાયરલ થાય તો થોડા આગળ આવે.
જલોત્રા માતાના
હા ભાઈ છે અમારે.
આ ભાઈ છે.
છે, થોડું ભારે વાહન છે પણ જે વિચાર્યું
હા, ભારે વાહન બેરિંગ પડી ગઈ.
ભારે વાહન છે પણ ડમ્ફરથી તો સારું જ છે.
હા, અને આ ભાઈને અમારે થોડોક તાવ આવ્યો, મોલે ભાઈ તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે ભાઈની.
ડોક્ટર આપી છે, મુકા ડોક્ટરે આપી એને
અત્યારે હવે માણસને થોડીક અત્યારે ડોઝની
ડબલ ડોઝ હાલે.
એક ભાઈ અમારે કેમેરો જોઈ રહ્યા છે, કેમેરો એમને દાખલ જોઈ રહ્યા છે.
જરૂર, પણ ડોઝ વાળા આગળ જતા રહ્યા છે.
શું કામ મૌલિકભાઈ, કેમ કેમ?
બીજું લઈ છે
શું કે?
શું છે?
જય અંબે.
જય અંબે, જય અંબે. વાહ, બોલાય જ નહીં, બોલાય જ નહીં. જય અંબે કીધું મેં.
એમ બે કીધું ચારે તું શું આપણે
એવું.
ઓહો ગાઈસ, આ છે જગદીશભાઈ, તે આમને જોઈને બહુ ખુશ થઈ રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી અંબાજી હાઈવે ચડી ગયા છીએ અને અમારા સમી તાલુકાના અને સમસ્ત વઢિયાર યુવા સેવા સમિતિ સમી, જિલ્લો પાટણ, આપણા પરગણાનો કેમ્પ અને તમે જોઈ શકો છો
આપણે સમી તાલુકાનો આપણા પરગણાનો છે.
દિનેશ ઠાકોર ને પોપટજી ઠાકોર ને
વઢિયાર યુવા સમિતિ સેવા કેમ્પ.
હેતલ ઠાકોર ને વનિતા ઠાકોર ને જગદીશ ઠાકોર ને
મુકેશ યોગી જઈ રહ્યા છે ગાઈસ, અને આ દેખાઈ રહ્યું છે તે સામે સ્ટેજ છે.
તો ચોદના બિહાર મોકલા.
તો મિત્રો, અમારા જૂના મિત્રો આજે મળી ચૂક્યા છે ફાઇનલી આજે અમને. કેમ છો?
એને આગળ પોકાડવો છે, એ માટે તાત્કાલિક દવા એવું કરો તો એને.
સારું હેડે.
વઢિયાર યુવા સેવા સમિતિ સમી આપનું હાર્દિક સ્વાગત કરે છે
તાવ આવી ગયો ભાઈને.
અને તમે જોઈ શકો છો કેમ્પ.
એકલા એકલા ભણવાઈ આમ ના રે મુકા, મુકા આમ ના હેડે ભાઈ ભણવા.
કેટલા બ્લોક?
ગાઈસ, આ છે અમારા જગદીશભાઈ. આજે હાલત ટાઈટ થઈ ગઈ છે, હાલત ટાઈટ થઈ ગઈ છે.
સેલિબ્રિટી છે એટલે બધા વિડીયો ઉતારે છે જગદીશભાઈ ના. બહુ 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 મોટી સેલિબ્રિટી છે.
શું કેવું લાગી રહ્યું જગદીશભાઈ?
સરસ છે.
હે, સરસ તો દેખાતું તો નથી સરસ.
સરસ છે, ખાલી થોડીક પ્રોબ્લેમ પગમાં થઈ ગઈ,
સરસમાં એવું છે, એકચ્યુઅલી બેસવામાં તકલીફ થઈ જાય છે, પછી કન્ટિન્યુ રનિંગ થાય તો પછી થઈ જાય રિલીઝ.
પછી રેડી થઈ જાય, રિલીઝ થઈ જાય.
એ રીતે થઈ જાય છે ને. કોઈ સેવા બેવા કઈ તમારી?
ના, અત્યારે તો કોઈ નહીં.
અચ્છા, હે, આરામ આરામથી હાલ્યા જાઓ, મા અંબાનું નામ લેતા જાઓ.
ભલે તાર રિલીઝ થઈ જાય પછી કહેજો ભલે.
ભલે. અરે હમણાં હું ગયો તો, એ તો જગો તો જગો, પણ હું ગયો તો હમણાં.
વાહ જગા વાહ વાહ, રીલ નાખી દઈએ.
નહીં, હાલો.
નહીં ખાલી આ તો લગી લો, પછી ચાર્જિંગ થાય એટલે ઘડીક નહીં ને આપણે નાવાનું છે અડધો કલાક.
હા, એક મિનિટ ઉભો રે પણ તો મારો લેજે ભેગો, પણ મારો લેજે ભેગો ઉભો રે. મારો વિડીયો ના આવે તો વાત
પપ્પા આ બાજુ. એ ચાર્જિંગ મારે નહીં, ઘડીક ચાર્જિંગ કરવું રમું. એટલે જા ખમા જલ્દી.
લગતો હોય લગતો કમલા.
ये कौन सी नदी है?
હે?
ये नदी कौन सी?
ખબર નહીં હવે, જે હોય આપણે નાવાથી.
नदी कुंवार का नदी है ये तो। हाय गाइस, एक मिनट एक मिनट। हाय गाइस, ये कुंवार का नदी है और अगली साल हम कुकड़े की वाइफ को लेके आएंगे इधर।
દાંતા તાલુકા સરસ્વતી આરી.
हमारा
લે લે, થઈ ગયો લે. ખાલી વિડીયો લઈ લે. લે, એ બાજુ આવું, એ બાજુ લઈ લે ખાલી વિડીયો. ગાઈસ, हम हो गए रेडी ગાઈસ. ચટાવ ખબર આઈ જા, આઈ જા, હા, આઈ જા, આઈ જા. તું એ હુકવી લે, તું એ ગાડી લે લે. ये पड़ा हमारा सामान और हम हो गए रेडी।
हम थोड़े थोड़े चलेंगे।
બંડી સુકી ગઈ મારજો ઘડીક મેં.
क्या ढूंढती कुकड़ा?
આર્યું આર્યું કુકડા.
લીલું હે લે.
कुकड़ा, हेलो। એટલે લીધો તો.
રસ્તો કેમ બંધ કરાવવાનો? આ રસ્તો બંધ હોય.
ગાડી વાળા કોઈ આ બધા આવીને કે હમણાં બંધ થઈ જાય હારું. પબ્લિક વચ્ચે ને એટલે બંધ કરી નાખશે, સમજો ને? કુકડા, હેલો. એટલે લીધો તો.
રસ્તો કેમ બંધ કરાવવાનો? આ રસ્તો બંધ હોય.
ગાડી વાળા કોઈ આ બધા આવીને કે હમણાં બંધ થઈ જાય હારું. પબ્લિક વચ્ચે ને એટલે બંધ કરી નાખશે, સમજો ને?
એક ગોળી ખાઈ લે.
વિસ્કી ગોલી લો, વિસ્કી દૂર કરો.
આપણો લે ને વિડીયો.
હા, લે આય.
દુકાને કવરમાં પાછળ 200ની નોટ પડી, મને તો ખબર નહીં.
એ અત્યારે જ નથી, મારા બાપા જોડથી હાવ નતા એટલે.
આમ સાઈડમાં જઈને અમારો.
આગળ જ બધાના વિડીયો લઈએ આપણા ગ્રુપ વાળા. આગળ આપણા ગ્રુપ વાળા વિડીયો લઈએ. જય અંબે.
જય અંબે.
હેલો ગાઈસ, નજારા દેખ રહે આપ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ જય અંબે સેવા કેન્દ્ર કેમ્પ યુએસએ. આ કેમ્પ યુએસએમાં જે રહેતા ભાઈઓ છે તેમના દ્વારા આયોજિત કરવામાં આવેલ છે અને ત્યાં આગળ લાઈવ પ્રોગ્રામનું પણ આયોજન છે અને જમવાની, આરામ કરવાની બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. તો આપણે ત્યાંથી હવે જમવા જઈશું, કારણ કે સાંજનો ટાઈમ થઈ ગયો છે. આગળ કોઈ કેમ્પ બીજા આવતા નથી, તો હવે આપણે અહીંયા જમી લઈશું. બધા આપણા મિત્રો જમવા બેસી ગયા છે અને જમવાનું પણ બહુ સારું છે. પૂરી, શાક, રોટલી અને દાળ ભાત એવા પકવાન છે. તો આપણા બધા મિત્રો જમી રહ્યા છે, શાંતિથી જમી લેશે. થોડી વાર આરામ કરશું આપણે, આરામ કરીને પછી અહીંથી નીકળશું. તો જમી લીધા બાદ મિત્રો આપણે બહાર આવી ગયા છીએ અને અહીંયા ચાલુ છે લાઈવ પ્રોગ્રામ. તો આપણા તો પગ ટકતા નતા, તો દોસ્તારને કીધું હાલ રમવા જઈએ. તો હું અને મારો દોસ્તાર બે ગરબાની લાઈનમાં જોડાવા માટે તૈયાર થઈ ગયા છે અને હવે થોડી વાર આપણે રમીશું અને થાક ઉતારીશું. તો બોલો જય અંબે.
વિડીયો બનાવતા છે. Video video.
માર રમવું હે, માર રમવું હે, માર રમવું હે, માર રમવું હે.
અને ખરેખર આટલી બધી મોજ હોય અને ખાસ તમારા બધાની મોજ માટે મારે ગાવું હોય ત્યારે કેવું ખબર?
અહીંયા અમારો ઘડિયાળનો સરસ મજાનો સોંગ અહીંયા પગપાળા મા અંબાની જઈ રહી છે અને મારી વેરાઈને યાદ કરીને મારે ગાવું હોય ત્યારે કેવું ખબર? તું વાતો કરે ખાલી તારી તું વાતો કરે ખાલી તારી જવાન અમે પડવાનું તારું.
તો મિત્રો, ફાઇનલી આપણે ગરબા થોડી વાર રમી લીધા છે. રમી અને થાક ઉતારી અને આપણે ફાઇનલી ચાલવા માટે નીકળી પડ્યા છીએ. તો બોલો જય અંબે. મિત્રો, આગળ જોઈ શકો છો ભાવિ ભક્તો ખૂબ જ દેખાઈ રહ્યા છે. તો બધા ભાવિ ભક્તો મા અંબાનું નામ લેતા જાય છે અને મા અંબાના ગુણ ગાતા જાય છે. વચ્ચે વચ્ચે જ્યાં કેમ્પ આવે ત્યાં રમતા જાય છે, ગરબા રમતા જાય છે. તો મિત્રો, તમે પણ અહીંયા આવ્યા હોય તો કોમેન્ટ કરજો. બોલો જય અંબે. તો મિત્રો, ફાઇનલી અહીંયાથી અંબાજી લગભગ 20 કે 18 કિલોમીટર બાકી છે અને આપણે હવે અહીંયાથી આખી નાઇટ ચાલીશું.
આખી નાઇટ તો નહીં થાય, જો કે આપણે 2થી 3ના ગાળામાં આપણે અંબાજી પહોંચી જઈશું, જો ક્યાંય આરામ કરવા ના રોકાઈએ તો. તો મિત્રો, બોલો જય અંબે. અને અમારો આ બ્લોગ તમને ગમ્યો હોય તો અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ ત્રીજો પાર્ટ પણ ટૂંક જ સમયમાં આવી જશે. તો મિત્રો, અમારી સાથે બન્યા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો અને કોમેન્ટમાં જય અંબે લખવાનું ના ભૂલતા. અને તમને ત્રીજા પાર્ટની અંદર મા અંબાના કેટલા માઈ ભક્તોએ દર્શન કર્યા છે એ તમને બતાવીશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો. જય અંબે.